AadharSuperMarket તમામ પ્રકારની કરિયાણાની ચીજવસ્તુ, ઘરવખરીનો સામાન, સૌંદર્ય પ્રસાધનો, કોસ્મેટિક વસ્તુઓ, તમામ પ્રકારની ચીજવસ્તુઓ એકદમ ઓછા અને સસ્તા ભાવે ખરીદવાનું સ્થળ એટલે AadharSuperMarket Savli. AadharSuperMarket સાવલીમાં શરૂ થતા વડોદરા જતા લોકોને હવે વડોદરા મોલમાં મળતી તમામ પ્રકારની વસ્તુઓ અહીંયા સસ્તા ભાવની ઉત્તમ ક્વોલિટી ડિસ્કાઉન્ટ સાથે મળી રહેશે. વાર તહેવારે સુપર માર્કેટ દ્વારા તમામ પ્રકારની ચીજ વસ્તુઓ ઉપર ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે. તમામ પ્રકારની કરિયાણાની દુકાનો કરતાં ઓછો ભાવ અને ઉત્તમ ક્વોલિટીની વસ્તુઓ AadharSuperMarket સાવલીમાં મળી રહેશે.
આધાર મોલની અંદર કેવું કે આપણે દરેક વસ્તુ મળી જાય અને જે પણ વસ્તુ જોઈતી હોય એ સારું અને સસ્તા ભાવે પણ મળી જાય.
આધાર મોલમાં તમામ પ્રકારની વસ્તુઓ મળે છે.
આધાર કાર્ડ આધાર મોલની અંદર તમામ તમામ પ્રકારની વસ્તુ મળી જાય છે.
કઈ કઈ વસ્તુઓ મળે છે?
બધી જ વસ્તુ મળે, એટલે જે આપણે જોઈતી હોય એ બધી વસ્તુ મળી જાય.
બીજે જવાની જરૂર પડે?
ના, ના પડે.
અને આધાર મોલની અંદર કોઈ પ્રકારની સ્કીમ કે એવું હોય છે, ડિસ્કાઉન્ટ કે?
હા, ડિસ્કાઉન્ટ આપે છે.
જી, તમને આધાર મોલમાં આવીને સંતોષ થાય છે વસ્તુઓ ખરીદીને?
હા, એટલે સંતોષ થાય છે.
જી, તમારું નામ?
ચૌહાણ તીરથસિંહ.
પહેલો ફાયદો તો એ થયો કે સાવલીથી લોકોને વડોદરા જવું પડતું હતું મોલમાં બધું લેવા માટે, એની જગ્યાએ ઘર વખરીની દરેક સામાન, આઈટમ બધું જ આધાર મોલમાં મળી જાય છે. તેના માટે કોઈ બીજી બહાર શોપ પર જવું પડતું નથી.
આધાર મોલમાં કઈ કઈ પ્રકારની વસ્તુઓ મળી રહે છે?
ઘર વખરીની તમામ અનાજ કરિયાણું છે, રસોડા માટેની કોઈ બી ચીજ હોય, નાસ્તા માટેની કોઈ પણ ચીજ હોય, એ આધાર મોલમાં મળી જાય છે.
અને આધાર મોલની અંદર કોઈ પણ જાતની સ્કીમ હોય છે?
હા, હોય છે.
શું ફાયદો થશે તાલુકાના લોકોને?
એક તો પહેલાં જે નોર્મલ મિડલ ક્લાસની ફેમિલી છે તેમને વ્યાજબી ભાવે મળી જશે અને બીજું કે જે ટ્રાવેલિંગ કરવું પડતું હતું વડોદરા જવા માટે, આવવા જવામાં પ્રોબ્લેમ થતી હતી, તે પણ એમને આધાર મોલમાં બધું મળી જશે.
આધાર મોલમાં બધા આવવા માટે તમે શું લોકોને કહેશો?
આધાર મોલમાં આવવા માટે લોકોને કહીશું કે ત્યાં સારી સારી વસ્તુ મળે છે, સ્કીમ પણ હોય છે, જેનાથી આપણને ફાયદો થાય છે.
એટલે શું દરેક બીજા કરિયાણાની દુકાન અને મોલ કરતાં ઓછા ભાવે આ જગ્યાએ મળે છે?
હા, મળી જાય છે અને ક્વોલિટી પણ સારી હોય છે.